હેલો દોસ્તો, આજે આપણે ફરમાની મદદ વગર બ્લાઉઝ કટીંગ કરીશું. બ્લાઉઝની લંબાઈ છે ચૌદ વત્તા એક ઇંચ બરાબર પંદર. લંબાઈ પ્લસ એક ઇંચ ઉમેરવાનું છે. અહીંયા ધ્યાન રાખવાનું છે કે પાછળનો ભાગ, જ્યારે આપણે કટોરીવાળો બ્લાઉઝ કટીંગ કરીએ ત્યારે પહેલાં પાછળનો ભાગ તૈયાર કરવામાં આવે છે. જેટલી બ્લાઉઝની લંબાઈ હોય એમાં એક ઇંચ ઉમેરી લેવાનું છે. બ્લાઉઝની લંબાઈ વત્તા એક ઇંચ, પાછળના ભાગની લંબાઈ વત્તા એક ઇંચ, ચૌદ વત્તા એક ઇંચ બરાબર પંદર. અહીંયા છાતીના આધારે આપણે ગળું લઈશું. છાતી છે છત્રીસની, તો અહીંયા ગળું આપણે અઢીનું લઈશું. શોલ્ડર સાડા ત્રણ, બગલ લઈશું છ. હવે અહીંયાથી છાતી લઈશું. છાતીમાં છાતીનો ચોથો ભાગ વત્તા બે ઇંચ. છાતી છે છત્રીસ, છત્રીસનો ચોથો ભાગ નવ, નવ વત્તા બે ઇંચ બરાબર અગિયાર. છાતી કરતા કમરમાં એક ઇંચ અથવા અડધો ઇંચ ઓછું લેવું. છાતી આપણે અગિયાર લીધી તો અહીંયા સાડા દસ લઈ લઈએ. બગલ ક્રોસ દોઢ ઇંચ, પોણા બે ઇંચનો આપો તો એ વાંધો આવશે નહીં. હવે બ્લાઉઝનો પાછળનો પટ્ટો અથવા પાછળનું ગળું, પાછળનું ગળું ઉપરથી આ પ્રમાણે પણ લઈ શકાય છે અને પટ્ટો જો તમારે નક્કી કરેલો હોય તો અહીંયાથી પટ્ટો પણ તમે લઈ શકો છો. જેમ કે આપણે અહીંયા ચારનો પટ્ટો રાખવો છે, ચાર વત્તા અડધો ઇંચ, ઉમેરી લઈશું સાડા ચાર. અથવા તો તમે દબાણમાં વધારે લેતા હોય, જેમ કે અહીંયા અડધો ઇંચ કમરમાં અને અડધો ઇંચ અહીંયા ગળામાં, દબાણમાં વધારે લેતા હોય તો ચાર વત્તા એક ઇંચ બરાબર પાંચનો પટ્ટો તમે લઈ શકો છો. હવે અહીંયા જેટલું ગળું છે, અહીંયા આપણે ગળું કેટલું લીધું? અઢીનું, તો નીચે એના કરતાં અડધો ઇંચ વધારે લેવાનું છે. ગળું અઢીનું છે તો અહીંયા ત્રણનું ગળું લઈશું. અઢીથી ત્રણ સાથે જોડી દેવાનું છે પોણા ઇંચનો ક્રોસ. આ બિલકુલ આપણે સાદું ગળું બનાવીશું. આમાં કોઈ ડિઝાઇન મૂકવી હોય તો એ અલગ રીતના આપણે બનાવવું પડશે. આ પ્રમાણે પાછળનો ભાગ તૈયાર કર્યા પછી બીજા ભાગ બનાવવાના રહેશે. પહેલાં તો આપણે પાછળનો ભાગ કટિંગ કરી લઈશું. હવે દેખો અહીંયા ટક્સ આપી દેવાનો છે. આ પ્રમાણે પાછળનો ભાગ કટોરીવાળા બ્લાઉઝમાં પહેલા પાછળનો ભાગ તૈયાર કર્યા પછી આપણે આગળના ભાગનું ફ્રન્ટ તૈયાર કરવાનો છે. તો આ પ્રમાણે દેખો, આ પ્રમાણે અહીંયાથી આપણે વાળીશું, પછી આ પ્રમાણે મૂકીશું અહીંયા. હવે આ પ્રમાણે મૂક્યા પછી આ ભાગને નકલ કરીશું. બગલવાળા ભાગને નકલ કરી લેવાની, શોલ્ડરથી લઈને કમર સુધી, શોલ્ડરથી લઈને કમર સુધી બગલવાળા ભાગને નકલ કરી લેવાની છે. નકલ કર્યા પછી લંબાઈના આધારે અહીંયા કાચી પટ્ટી બાદ કરવાની છે. અહીંયા લંબાઈ પંદર છે એટલે આપણે કાચી પટ્ટી પોણા ત્રણ ત્રણની બાદ કરીશું, અથવા સવા ત્રણ લઈ લો તો કોઈ વાંધો આવશે નહીં. અહીંયા દેખો ઉપરની તરફ આપણે બાદ કરીશું કાચી પટ્ટી, એના પછી અહીંયા પંદર, આપણી લંબાઈ કેટલી હતી? પંદર, તો અહીંયા પંદરે ટીક કરીશું આપણે. ચૌદ વત્તા એક ઇંચ બરાબર પંદર આપણી લંબાઈ હતી.
હવે અહીંયા ફ્રન્ટની પહોળાઈ સવા પાંચ લઈશું, સીધું ગળું પોણા પાંચ. હવે બગલમાં અડધા ઇંચનો ખાડો આપ્યા પછી આપણે ફ્રન્ટનો વચ્ચેનો ભાગ લેવાનો છે. દેખો આ પ્રમાણે અડધા ઇંચનો ખાડો આપણે આપ્યો. હવે અહીંયાથી હવે અહીંયા પોણા ત્રણ, ફ્રન્ટનો વચ્ચેનો ભાગ પોણા ત્રણ હવે લઈશું. હવે અહીંયાથી કટોરીનો શેપ આપી દઈશું આ પ્રમાણે. આપણું ફ્રન્ટ તૈયાર થઈ ગયું છે. ફ્રન્ટ તૈયાર થયા પછી ફરી એકવાર ફ્રન્ટને રિપીટ કરી લઈએ. પહેલા આપણે શું કર્યું, પાછળનો ભાગ તૈયાર કર્યો. પાછળનો ભાગ તૈયાર કર્યા પછી શોલ્ડરથી લઈને કમર સુધી નકલ કરી, નકલ કર્યા પછી ફ્રન્ટની પહોળાઈ સવા પાંચ, ફ્રન્ટનું સીધું ગળું પોણા પાંચ, ફ્રન્ટનો વચ્ચેનો ભાગ લેતા પહેલા અડધા ઇંચનો આપણે ખાડો આપ્યો, ખાસ ધ્યાન રાખવાનું છે. અડધા ઇંચનો ખાડો આપ્યા પછી ફ્રન્ટનો વચ્ચેનો ભાગ લેવાનો છે, ત્યાંથી શેપ આપી દેવાનો છે. હવે આપણે જોડે જોડે કટોરી પણ બનાવી લઈશું અહીંયા. તો કે કટોરી બનાવતા પહેલા અડધો ઇંચ નીચે લેવાનું છે. અડધો ઇંચ લીધા પછી અહીંયા આપણે કટોરીની પહોળાઈ આઠ, અત્યારે આ પ્રમાણે લઈશું. દેખો અહીંયા કોઈ લાઈન દોરવાની નહીં, ફક્ત ટીક કરી દેવાની છે આઠ સામેના ભાગમાં. અહીંયા લાઈન દોરવાની નથી. હવે અહીંયાથી સીધું ગળું લીધું એ જ લાઈનમાં દોઢ ઇંચ નીચે ઉતરી જવાનું છે. દોઢ ઇંચ ઉતર્યા પછી સીધા લાઈન, આ લાઈનનું આપણે કોઈ માપ નહીં લેતા અત્યારે, સીધા લાઈન દોરી લઈશું. અને ત્યાંથી ગળાની પહોળાઈ છાતીના આધારે લેવામાં આવતી હોય છે. અલગ અલગ છાતી પ્રમાણે અલગ અલગ માપ પ્રમાણે અહીંયા માપ બદલાતું રહેશે. અહીંયા આપણે ત્રણ, સવા ત્રણ, સાડા ત્રણ, પોણા ચાર સુધી માપ લઈ શકાય છે. તો અત્યારે આ પ્રમાણે માપ લઈશું અહીંયા સાડા ત્રણ, આ છાતી પ્રમાણે સાડા ત્રણનું માપ. હવે અહીંયાથી આપણે કટોરીનો સીધો ભાગ, કટોરીનો સીધો ભાગ પાંચ, હવે આપણે ફરી અહીંયાથી માપ લઈશું આઠનું. આઠ. હવે અહીંયા લાઈન દોરી શકાય છે. હવે અહીંયા આઠના અડધા ચાર. ટક્સ માટે સવા બે ઇંચ અથવા બે ઇંચ લઈ લઈએ તો એ વાંધો આવશે નહીં, આ બે ઇંચ લઈ લઈએ. હવે અહીંયાથી લાઈન દોરી લઈએ, અહીંયાથી પણ લાઈન દોરી લઈએ. અડધા ઇંચનો અડધા ઇંચનો ક્રોસ. આ પ્રમાણે આપણે ડાયરેક્ટ કટિંગ કરી શકીએ છીએ. ચાલો હવે આપણે આને કટિંગ કરી લઈશું. આ પ્રમાણે કટિંગ થયા પછી અહીંયાથી ટક્સની પહોળાઈ સવા એક ઇંચ અથવા દોઢ ઇંચ, ટક્સની લંબાઈ અહીંયા પોણા ત્રણ ત્રણ લઈ શકાય છે. પાકી યોગ પટ્ટી, યોગ પટ્ટીની લંબાઈ છાતીના આધારે લેવાની છે. છાતી અગિયાર, તો અહીંયાથી યોગ પટ્ટીની લંબાઈ અગિયાર, ચાર, સાડા ત્રણ, સાડા ત્રણ, ચાર. હવે ધ્યાન આપજો, સીધા લાઈન નહીં દોરવાની, અહીંયા પાંચ ઇંચ જેટલો ખાડો આપવાનો છે, પાંચ ઇંચનો. આ પ્રમાણે. આના કરતા એક ઇંચ તમે વધારે પણ લઈ શકો છો. લંબાઈ વત્તા એક ઇંચ ઉમેરી લે. લંબાઈ અહીંયા ચાર વત્તા એક ઇંચ બરાબર પાંચ, ચાર વત્તા એક ઇંચ બરાબર પાંચ.
પાંચના અડધા અઢી. સીધા લાઈન દોરી લેવાની છે. બગલનું માપ આપણે સાડા સાત આઠનું લઈશું, બરાબર છે? આઠ. હવે અહીંયાથી સવા એક ઇંચ જેટલો ભાગ આ સીધો હોવો જોઈએ, અહીંયાથી બે થી અઢી ઇંચ જેટલો ભાગ સીધો હોવો જોઈએ. હવે ઉપરના ભાગેથી એક ઇંચ જેટલો નીચે ઉતરીને અહીંયા આપણે ખાડો આપી દઈએ. ખાડાવાળો ભાગ યાદ રહે એટલા માટે અહીંયા ટક્સ આપી દેવાનો છે. વચ્ચે પણ એવી રીતના ટક્સ આપી દઈશું અહીંયા. હવે આપણો પાછળનો ભાગ. આ રહ્યો.